Twinkle, twinkle, little star, how I wonder what you are. How I wonder what you are, what you are, what you are, what you are. <laughs> આ તમે બધા શું બોલો છો? શું બોલો છો તમે બધા? શું બોલો છો? હા હા હા, હું જ છું, હું જ છું. હા હા હા, વોર્ડ નંબર 6 નો પાગલ કેદી. હા, હું જ છું. પણ હું અહીં જેલમાં કેમ છું? મને ખબર નથી. અરે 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 અરે, તમે બધા આમ બૂમાબૂમ શું કરો છો? તમે બધા શું બોલો છો? શું વિચારો છો? મારા ભેજામાં કઈ જ ઉતરતું નથી. કઈ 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 ઉતારવું પણ નથી અને ઉતારવા માંગતો પણ નથી. તમને ખબર છે આ શું છે? આ કબજો છે, બ્લાઉઝ. થોડોક ફાટી ગયો છે, રંગ પણ ઉડી ગયો છે અને જૂનો પણ થઈ ગયો છે. પણ આની યાદો તો હજી તાજી છે ને. હા, આ મારી પત્ની લક્ષ્મીનો છે. અને પેલો જેલનો અધિકારી મારી પાસેથી આ કબજો ઝૂંટવી લેવા માંગતો હતો. ના, આ અને હું એકબીજા સાથે જોડાયેલા છીએ. અને જો આજ મારી પાસેથી ઝૂંટવાઈ જાય તો હું જીવતે જ મરી જાઉં. ના, તમે બધા જોવા માંગો છો ને કે હા, ઘનઘોર અંધારું હતું. લક્ષ્મી મારા ખભા પર માથું નાખીને સૂતી હતી અને ગાતી હતી. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શણગારો રાજ. અને હું વિચારી રહ્યો હતો ને ત્યાં જ અચાનક પેલા રાક્ષસો માફક જમીનદારોના માણસો મારા ઘરના દરવાજા પર તૂટી પડ્યા, ધોપ ધોપ કરતા. હું ડરી ગયો, ડરી ગયો, ભાગ્યો અને પેલા દરવાજાને તોડતા રોક્યો. પણ એ લોકોનું બળ વધારે હતું અને હું ફગવાઈ ગયો. હું ડરી ગયો, ડરી ગયો અને આ લાંબા પહોળા અને કાળા હાથમાં નાગી તલવારો લઈને મારા ઘરમાં ગોઠવાવા લાગ્યા. હું ડરી ગયો. ના ના ના, મારા મા બાપુને લઈને થાંભલે બાંધ્યા અને તેમને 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 બાળી નાખ્યા. મારા મા બાપુને બાળી નાખ્યા. લક્ષ્મી, લક્ષ્મી, ના, લક્ષ્મી ના, લક્ષ્મીને પણ બાળી નાખી અને મારી લક્ષ્મી, જ્યાં સુધી હું લક્ષ્મી પાસે પહોંચ્યો ત્યાં તો તેનો ખાલી કબજો વધ્યો હતો. પેલા બધા મારા પર તૂટતા હતા ત્યાં જ હું ભાગ્યો ભાગ્યો અને દૂર જઈને જોયું તો મારું આખું ઘર આગમાં લપેટાઈ ગયું હતું. ના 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 ના, આ આગ મારા ઘરને બાળી શકી પણ મારી આ યાદોને નહીં, મારી આ યાદોને નહીં. મને આજે પણ દેખાય છે, અહીંયા, ત્યાં, આ બધી જ જગ્યાએ લક્ષ્મીની આંખો દેખાય છે. પણ આ લક્ષ્મીની આંખો મને કહેતી હોય કે તું કાયર છે, તું કાયર છે. ના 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 ના, હું કાયર નથી, હું કાયર નથી, પણ હું કાયર છું, હું કાયર છું. એટલે જ હું કદાચ આજે અહીં છું. અને એટલે જ હું છું આ વોર્ડ નંબર.